નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Ks update news બનાસકાંઠા. મડાણા ડાંગિયા રામદેવપીર પથમોર સરોવર મંદિર પ્રાંગણમાં ભવ્ય ભજન સત્સંગ અને સંત મેળાવડાનું આયોજન કરવામાં આવ્યું. મડાણા નિવાસી ભક્ત શ્રી મગનજી ભવાનજી માઢવાતર ચારધામ યાત્રા પૂર્ણ કરી ગામે પરત ફર્યા બાદ પોતાના ગામમાં આ ભવ્ય ધાર્મિક કાર્યક્રમ રાખ્યો હતો. આ પ્રસંગે પરમ પૂજ્ય સંત શ્રી દોલતરામજી મહારાજના સાનિધ્યમાં અનેક સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મડાણા ગામના ગ્રામજનો અને યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાથે જ આજુબાજુના તમામ ગામોના ભક્ત મંડળોને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. ભજન કીર્તનના મધુર સ્વરો સાથે ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. અંતે સર્વે ભક્તોએ ભોજન અને પ્રસાદનો લાભ લીધો. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા મડાણા ભક્ત મંડળે સંચાલનની ભારે જવાબદારી સંભાળી અને ઉમદા યોગદાન આપ્યું. આવો ભવ્ય ધાર્મિક મેળાવડો ગામ સમાજમાં ભક્તિભાવ, એકતા અને સૌહાર્દનો સંદેશ આપે છે. Bureau report, KS update news, Banaskantha.
રાનો કાર પર રાનો કાર.